મોડાસામાં રાત્રી દરમિયાન પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. રબારીવાસ, ભોજિયાવાસમાં પાણી ભરાયા. રહીશોના ઘરોમાં ભરાયા વરસાદી પાણી. માલ સામાન રાચરચીલું પલળ્યું છે. રબારીવાસની દુકાનોમાં પાણી ભરાયા છે. ભરાયેલા વરસાદી પાણીના પ્રમાણમાં ગટરો દ્વારા થતો પાણીનો નિકાલ ધીમો રહેતા મોડાસાની સ્થિતિ બગડી. તો મોડાસામાં રાત્રી દરમિયાન પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જ્યાં શહેરના નીચાણવાળા વિસ્તારોની અંદર વરસાદી પાણી ભરાયા છે. રબારીવાસ, ભોજિયાવાસમાં પાણી ભરાયા. રહીશોના ઘરોમાં પાણી ભરાયા છે. માલ સામાન રાચરચીલું પલળ્યું છે. રબારીવાસની દુકાનોમાં વરસાદી પાણી ભરાયા. તો ભરાયેલા વરસાદી પાણીના પ્રમાણમાં ગટરો દ્વારા થતો પાણીનો નિકાલ ધીમો રહેતા મોડાસાની સ્થિતિ બગડી.